કાલેકુવા ગાંધીનગર એસટી બસ બંધ કરાતા હાલાકી માલપુર એસટી ડેપો ખાતે આવેદન પત્ર પણ પાઠવવામાં આવ્યું કાલેકુવા ગાંધીનગર બસ છેલ્લા એક માસથી અગમ્ય કારણોસર પ્રાંતિ ડેપો દ્વારા બસ બંધ કરાતા બસમાં મુસાફરી કરતા અંતરિયાળ ગામોના વિદ્યાર્થીઓ સહિત રોજિંદા મુસાફરોમાં નારાજગી જોવા મળી રહી છે એકમાત્ર બસ એસટી નિગમ દ્વારા એકાએક બંધ કરી દેવાતા મુસાફરો તેમજ આ બસમાં વર્ષોથી મુસાફરી કરતા અને સરકારી પાસ ધરાવતા વિદ્યાર્થીઓમાં રોષ જોવા મળી રહ્યો છે કાલિયાકુવાથી ગાંધીનગર જતી બસ વચ્ચે આવતા અંતરિયાળ ધામો માંથી પસાર થતી આ બસ માં એસટી નિગમને ભરપૂર આવક થતી હોવા છતાં પણ આ બસ કયા કારણોસર બંધ કરવામાં આવી તે લોકોમાં ચર્ચાનો વિષય બન્યો છે સાત દિવસ માં બસ ચાલુ કરવામાં નહી આવે તો માલપુર એસટી બસ સ્ટેન્ડ ખાતે ગુજરાત વાલ્મિકી સંઘ દ્વારા ધરણા કરવાની ચિમકી ઉચ્ચરવામાં આવી છે બાળકોને ખૂબ તકલીફ પડી રહી છે અને જ્યારે માલપુર આવું હોય જ્યારે ગાંધીનગર જવું હોય ત્યારે આ બસ બંધ થતાં જ રાહદારીને ખૂબ તકલીફ પડી રહી છે અગાઉ એક વર્ષ પહેલાં આ બસ બંધ કરવામાં આવી હતી ત્યારે ગુજરાત વાલ્મિકી સંગઠન દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું ખરેખર આ વારંવાર આ બસ બંધ થતાં જ પબ્લિકને ખૂબ તકલીફ પડી રહી છે ગુજરાતનું એપી સેન્ટર એટલે ગાંધીનગર હોય છે ગાંધીનગરમાં વિકાસના કામો કરવા માટે જ્યારે જવું પડતું હોય છે ત્યારે ફક્ત એક જ બસ છે આજે કાલ્યાકુવા ગાંધીનગર તો માલપુરના જે જે સામાજિક કાર્યકર્તાઓને જ્યારે ગાંધીનગર જવું પડતું હોય ત્યારે ખૂબ જ તકલીફ પડતી હોય છે કોઈ બીજી બસ જ નથી તો અમે ડેપો મેનેજરને એક વર્ષ પહેલાં પણ અમે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું કે આ બસ ચાલુ કરવા માટે ત્યારે થોડા દિવસ આ બસ ચાલુ કરવામાં આવી હતી અને હવેથી જ આ બસ બંધ કરવામાં આવી છે દુઃખદવરી બાબત છે તો આવનાર સમયમાં માલપુરથી ગાંધીનગર બે બસો ચાલુ કરવા માટે આવે અને જે આ જે કાલેપુઆ ગાંધીનગર બસ હતી એ તાત્કાલિક તાબરતોબ ચાલુ કરવામાં આવે જો આ બસ ચાલુ કરવામાં નહીં આવે તો અમે ગુજરાત વાલ્મીકી સંગઠન દ્વારા અમે આ ડેપોના આગળ ઘરણા કાર્યક્રમ કરવાની ફરજ પડશે રિપોર્ટર શિખાઠ માલપુર